નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાકિસ્તાનમાં અચાનક ઇન્ટરનેટ થયું છે ઠપ, સોશિયલ મીડિયા એપ્લિકેશન બંધ. પાકિસ્તાનમાં અચાનક ઇન્ટરનેટ સેવા બંધ થઈ ગઈ હતી. રવિવાર સાંજથી પાકિસ્તાનના ઘણા વિસ્તારોમાં લોકોને સોશિયલ મીડિયા સાઇટ એક્સેસ કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. ફ્રી પ્રેસ જર્નલના રિપોર્ટ મુજબ પૂર્વ પીએમ ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ આગામી ચૂંટણી માટે ફંડ એકત્ર કરવાનું અભિયાન ચલાવી રહી હતી, ત્યારે ઇન્ટરનેટ બંધ થયું હતું. જોકે પાકિસ્તાન સરકારે આ અંગે કોઈ નિવેદન જાહેર નથી કર્યું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્તવ્ય પથ પર ચાલી રહી છે પ્રજાસત્તાક દિવસની પરેડનું રિહર્સલ. દેશ આ વર્ષે 2024માં 75મો પ્રજાસત્તાક દિવસ ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ભારતના મહેમાન બનશે. પ્રજાસત્તાક દિવસની પરેડની તૈયારી રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના કર્તવ્ય પથ પર ચાલી રહી છે. જોઈએ તેની તૈયારીની એક આ ઝલક. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન પીએમ મોદી 3 દિવસના ગુજરાતના પ્રવાસની મુલાકાતે છે. 9મી જાન્યુઆરીએ સવારે 9:30 વાગ્યે મહાત્મા મંદિર ખાતે પીએમ વિશ્વના નેતાઓ સાથે બેઠક કરશે, જે બાદ વિશ્વની મુખ્ય કંપનીઓના સીઈઓ સાથે પણ બેઠક કરશે. પીએમ મોદી 3 કલાક આસપાસ ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. 10મી જાન્યુઆરીએ સવારે 9:45 વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું ઉદ્ઘાટન કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી હડતાલ, નહીં મળે પેટ્રોલ કે ડીઝલ. સરકારે ખાતરી આપ્યા બાદ પણ ટ્રક એસોસિએશન સંતુષ્ટ નથી. આ સ્થિતિમાં Federation of Karnataka Truck Owners એસોસિએશને 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ પર જવાની જાહેરાત કરી છે, જેથી ફરી એકવાર પેટ્રોલ અને ડીઝલની અછત સર્જાઈ શકે છે. એસોસિએશને હિટ એન્ડ રન કેસમાં 10 વર્ષની જેલની સજા અને 7 લાખ રૂપિયા દંડની જોગવાઈને નાબૂદ કરવાની માંગ કરી છે. હડતાલ ખતમ કરવા માટે સરકાર અને એઆઈએમટીસી વચ્ચે સમજૂતી થઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.